ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના ટાણા ગામ નજીક આવેલા અગિયાળી રોડ ઉપરના તળાવમાં યુવાન ન્હાવા પડતા પાણીમાં ગરકાવ થઈ ગયો હતો, જેથી તેની શોધખોળ હાથ ધરાઈ હતી. સિહોરના ટાણા ગામ પાસે અગિયાળી રોડ ઉપર આવેલા તળાવમાંથી જે મૃતદેહ મળ્યો હતો, જે મૂળ તાઠા અને હાલ ટાણા ગામે રહેતા યુવાન સંજયભાઈ સોલંકી હોવાનું ખુલવા પામ્યું હતું. યુવાનની શોધખોળ માટે ફાયરની ટીમ તળાવમાં પહોંચી હતી. જો કે પ્રાથમિક માહિતી પ્રમાણે તળાવમાં ન્હાવા પડેલો યુવાન ડૂબી જતા તેની શોધખોળ હાથ ધરાઈ હતી. જો કે તેનો મૃતદેહ ભારે જહેમત બાદ બીજે દિવસે મળી આવ્યા બાદ પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
હા, આગળ જવા દ્યો અને વ્યવસ્થિત છે ને ઢાંકી દ્યો. ઘડીક રાખ.